જય કિસાન સાથીઓ, ફાઈવ સ્ટાર ઇન્ડસ્ટ્રીથી હું પંકજભાઈ આજે તમને અમારી કંપનીની જે અત્યારે લેટેસ્ટ બીઆઈએસ ગવર્મેન્ટ એપ્રુવલ થયેલું ઝટકા મશીન છે એના વિશે હું તમને માહિતી આપીશ. ફાઈવ સ્ટાર ઇન્ડસ્ટ્રીઝ અને ઈ સુકર સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા નિર્માત ઝટકા મશીન એટલે ડબલ ટ્રાન્સફોર્મર વાળું ઝટકા મશીન, જેને હમણાં જ બીઆઈએસની માન્યતા મળેલી છે. એ મશીન હું તમને બતાવીશ. એ મશીનની અંદર ડબલ ટ્રાન્સફોર્મર આવે છે, એ બધી વસ્તુ હું તમને બતાવીશ. બે ટ્રાન્સફોર્મર આવશે, બે કેપેસિટર આવશે અને સર્કિટના જાણકાર કોઈ ડીલર મિત્ર હોય તો એ ખાસ જોઈ લે કે સર્કિટની અંદર પણ કેટલા પાર્ટ છે, એ પણ ડબલ આવશે. હવે આ ઝટકા મશીનથી થશે શું એ હું તમને કહી દઉં. આ ઝટકા મશીનથી ફટાકો મોટો આવશે એવું નથી, આ ઝટકા મશીનની રેન્જ મોટી આવશે. દાખલા તરીકે માર્કેટની અંદર અત્યારે સો વીઘા, દોઢસો વીઘા ને એવું કહીને ખેડૂતોને ઝટકા મશીન આપતા હોય છે, પણ લાસ્ટમાં એટલો પાવર કાઢતો નથી જેટલો સ્ટાર્ટમાં કાઢે. આ ઝટકા મશીનથી રેન્જ આવશે. આ ઝટકા મશીન બસો વીઘા સુધી કવર કરશે. જેવો શરૂઆતમાં પાવર આવે છે એવો છેલ્લે સુધી પાવર આવશે. એટલે જે કોઈ ડીલર મિત્રોને અમારી ડીલરશીપ લેવાની ઈચ્છા હોય તે ડિસ્પ્લે ઉપર આપેલા નંબરમાં અમારો સંપર્ક કરે. અમારા ઈ સુકર સોલ્યુશનના નામનો આઈએસઆઈ નંબર છે, એમાં ત્રણ બ્રાન્ડ બીઆઈએસમાં રજીસ્ટર કરેલ છે, ઈ સુકર, ઇલાઇટ અને આલ્ફા. તો જે કોઈ મિત્રોને આ મશીનની વધુ માહિતી જોતી હોય તે ડિસ્પ્લે ઉપર આપેલા નંબરમાં અમારો સંપર્ક કરી શકે છે, અથવા અમારી ફેક્ટરી રાજકોટ લોઠડા જીઆઈડીસીની અંદર આવેલી છે, ફેક્ટરીની વિઝિટ કરી શકે છે. જય જવાન, જય કિસાન મિત્રો.